કરસનભાઈ પટેલનું આ નિવેદન બે જવાબદારી પૂર્વકનું. કરસનભાઈ પટેલ આંદોલન વિષયમાં કશું જાણતા નથી અને જો કરસનભાઈ પટેલને ખરેખર સમાજની આટલી ચિંતા હતી તો કરસનભાઈ પટેલે આજથી 10 વર્ષ પહેલા આ વિષય પર બોલવાની જરૂર હતી, પરંતુ કરસનભાઈ પટેલ એક પણ શબ્દ બોલ્યા નથી. અને સાથોસાથ આંદોલનથી શું મળ્યું એનાથી મને લાગે છે કે કરસનભાઈ કરોડપતિ હોવાના કારણે ખૂબ અજાણ છે. કરસનભાઈને હું કહેવા માંગુ છું કે આ આંદોલન થકી મળેલા લાભોથી હજારો લાખો યુવાનો પોતાની સફળ કારકિર્દીને સ્થાપિત કરવામાં આ વિષય પર સફળ સાબિત થયા છે. જ્યારે આપને કદાચ સૌથી વિશેષ વાત કહેવા માંગુ છું કે આપની યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હજારો વિદ્યાર્થીઓ પણ આ આંદોલન થકી મળેલી યોજનાનો લાભ લઈ ચૂક્યા છે અને આ યોજનાના લાભ અંતર્ગત આપની યુનિવર્સિટીની ફી ભરવામાં આવી રહી છે. ત્યારે કરસનભાઈ પટેલને કદાચ સમાજના નાના વર્ગની પીડાની કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ કરસનભાઈ પટેલને આ વિડીયો મારફતથી હું કહેવા માંગુ છું કે આપ આવો અથવા તો આંદોલનથી થયેલા ફાયદાઓ અંગે વિસ્તૃતમાં માહિતી મેળવી લો. જે વિષય પર આપને ખબર નથી એ વિષય પર ટિપ્પણી કરવી ખૂબ જ અયોગ્ય છે. આપ સારું કરી શકતા નથી તો સારું કરવાવાળા પર ટિપ્પણી કરવી એ આપના માટે બે જવાબદારીપૂર્વક ગણી શકાય. ત્યારે આપને હું કહેવા માંગુ છું કે આંદોલનથી થયેલા લાભોમાં 10% અનામતની વાત હોય, બિન અનામત વર્ગના આયોગની રચનાની બાબત હોય, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજનાની બાબત હોય કે સરકારી પરીક્ષાઓમાં 5 વર્ષની વયમર્યાદામાં છૂટછાટની બાબત હોય, આવા અનેક લાભો આંદોલન થકી મળ્યા છે. ત્યારે આ આંદોલનકારી યુવાનોને સમાજના એક આગેવાન તરીકે બિરદાવાથી પર રહીને આપ આંદોલનકારીને વખોડો છો એ ખૂબ નિંદનીય છે. સમાજના યુવાનોમાં આપના પ્રત્યે ખૂબ ઘેરા રોષની પ્રત્યાઘાતો પડ્યા છે. અને આ આંદોલનથી સૌથી વિશેષ કહેવા માંગુ તો આજની યુવા પેઢીને એક એકતાની લહેરનું પ્રાણ આ આંદોલને ફૂંક્યું છે. કરસનભાઈનું આ નિવેદન બે જવાબદારીપૂર્વકનું. કરસનભાઈ કદાચ આંદોલન વિષયમાં કશું જાણતા નથી, પરંતુ કરસનભાઈને હું કહેવા માંગુ છું કે આ આંદોલન થકી મળેલા લાભોથી હજારો લાખો વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દીને આગળ વધારવામાં સફળ સાબિત થયા છે. વિશેષમાં પોતાની યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓ પણ આ યોજનાનો લાભ લઈને નિરમા યુનિવર્સિટીની ફીઓ ભરવામાં પણ સફળ સાબિત રહ્યા છે. ત્યારે હું કરસનભાઈને કહેવા માંગુ છું કે આપ જાણતા નથી એ વિષય પર ટિપ્પણી કરવી ખૂબ જ અયોગ્ય છે.
અને વિશેષમાં આપને કહેવા માંગુ છું કે આંદોલનથી શું મળ્યું, તો એના માટે એક વિસ્તૃત ચર્ચા કરવા માટે પણ યોગ્ય પ્લેટફોર્મ પર આપ આવો, આપને અમે આમંત્રિત કરીએ છીએ. અને આ આમંત્રણ થકી આપને આંદોલનથી શું શું લાભો મળ્યા છે અને આજે સમાજનો ગરીબ અને નબળા વર્ગના લોકો સાથે અન્ય સમાજો પણ કેટલો લાભ લઈ રહ્યા છે એનાથી આપ વાકેફ થાઓ.
આજે પાટણની અંદર 42 લેવા patidar સમાજ તરફથી બાળકોને ઇન્સ્પિરેશનલ અને મોટિવેશન મળે એના માટેનો આજનો કાર્યક્રમ હતો. ખૂબ બધા તેજસ્વી તારલાઓએ અહીંથી ઘણા બધા ઇનામો પણ લીધા છે અને સાથે ઇનામો કરતાં પણ વિશેષ તો આ પ્રોત્સાહિત કરવાથી જે બીજા વિદ્યાર્થીઓ છે પાછળને પાછળ છે એ લોકોના જીવનની અંદર પણ પ્રેરણાનો એક સ્ત્રોત, એક ઝરણું મળી રહે એ રીતને આ કાર્યક્રમ છે. અને patidar સમાજ તરફથી લગભગ ઘણા વર્ષોથી તમામ સમાજો patidar સમાજના અને હવે તો ગુજરાતના તમામ સમાજો પોતાના બાળકોના અભ્યાસ માટે, વિદ્યા માટે સતત એમને પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમો કરી પણ રહ્યા છે. આજે આ સરસ મજાનો કાર્યક્રમ અને સાથે કેવળ ઇનામને પ્રોત્સાહન જ નહીં પરંતુ કરસનદાસ પટેલ આપણા ખૂબ મોટા ઉદ્યોગપતિ અને નિરમા ઇન્સ્ટિટ્યૂટના સર્જક કહેવાય એવા એમને પણ બહુ ઇન્સ્પિરેશનલ સ્પીચ આપી. સાથે સંજયભાઈ રાવલ, જગદીશાનંદજી, આવા તમામ દિગ્ગજોએ પણ સમાજને પ્રેરણારૂપ ખૂબ સારી એવી શિખામણ આપી, સમજણ આપી અને સાથે ભવિષ્યનો માર્ગ કેવી રીતે કંડારવો એના માટેની પણ વાત કરી. ખૂબ સરસ.
અમારો સમાજ છે એ patidar સમાજ છે અને patidar સમાજ એટલે ખેડૂત, અને ખેડૂત એટલે કોઈ દિવસ ખેડૂતે કોઈની સામે પોતાનો હાથ નથી લંબાવ્યો, એને હંમેશા કોઈને કંઈ ને કંઈ આપ્યું જ છે. હવે આપણે ત્યાં anamat andolan થયું, ખ્યાલ હોય તો patidars જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી. એટલે આ એક સંશોધનનો વિષય છે. અને છેલ્લે પાટણમાં જે કંઈ બન્યું એનું સંશોધન તમે લોકો સારી રીતે કરી શકો. ઘણી વખત શું થાય છે, રિપોર્ટરો અડધા રિપોર્ટ આપતા હોય છે. બંને સાઈડને કોન્ટેક્ટ કરી અને પછી સાંભળવા જોઈએ બંનેને, પછી તમને જે સાચું લાગે એ રિપોર્ટ કરવો જોઈએ. પણ લગભગ આપણે જોઈએ કે એવું નથી બનતું.
એટલે તમારી ફરજ છે કે લોકોને જાગૃત કરવા. અને સતત તમે જુઓ કે મીડિયા, જે ઇલેક્ટ્રોનિક મીડિયા છે, સતત ટીવી ઉપર આપ આપ કરે, એની અસર ચોક્કસ પડે છે, એક્શન બી લેવાય છે. એમ પેપર મીડિયા બી એટલું સ્ટ્રોંગ છે. ટીવી મીડિયા તો શું થાય કે આજે આ જોયું ભૂલી ગયા. તમારું મીડિયા એવું છે કે પેપરમાં કાયમ રહે, આજે વાંચ્યું 10 દિવસ પછી એ વંચાય, વર્ષ પછી એ વંચાય, ઘરમાં પડ્યું રહ્યું હોય ગમે ત્યાં સુધી વંચાય. એટલે એ સ્ટ્રોંગ છે. અને તમારે એ જે તમારી ફરજ છે કે ધર્મ છે જે કંઈ ગણીએ એ બધી એ રીતે ઈમાનદારીથી વર્તવો જોઈએ. કોઈના દબાવમાં આવીને લખવું કે કોઈની દાદાગીરીથી વશ થઈને લખવું એ તમારો સબ્જેક્ટ નથી. હંમેશા પત્રકાર કોઈનાથી ડરતો નથી, ડરશે પણ નહીં. અને સ્વતંત્ર તરીકે આપણે જોઈએ કે દુનિયામાં વોર ચાલી રહી છે, ત્યાં મરવાનું જ છે, છતાં પત્રકારો ત્યાં જઈને ત્યાંનો ગ્રાઉન્ડ રિપોર્ટ લોકો સુધી પહોંચાડે. ખરેખર આ બધી વસ્તુઓ પત્રકારોનો બી ધન્યવાદ આપવા જોઈએ કે પોતાની જાતની પરવા કર્યા વગર આવા સમાચારો લોકો સુધી પહોંચાડે છે.
સાહેબ, પાટણની ઘટનાને તમે કઈ રીતે વર્ણવો છો?
ધન્યવાદ. હા,
પાટણની ઘટનાને કઈ રીતે મૂલવો છો?
બહુ દુઃખદ ઘટના છે. બે રીતે દુઃખદ છે કે જે બન્યું નહોતું બનવું જોઈતું, અને બન્યા પછી જે કંઈ કોઈ રિએક્શન ન આવ્યું એ એટલું જ ખરાબ છે. અને જે રીતે ફરિયાદ કરનારની બદલી થઈ, પેલી કહેવત છે ને, વાળ જ ચીંભડા ગણાય તો પછી ચોકીદાર શું કરે, એના જેવું. એટલે ભવિષ્યમાં કોઈ ફરિયાદ કરતું હશે તો નહીં કરે, કારણ કે એને એવોર્ડ મળવો જોઈએ. એવોર્ડ તો બાજુ પર રહ્યો, આપણને ટ્રાન્સફર થઈ ગઈ. આ કંઈ રાતોરાતો થયું નહીં હોય. એટલે ખરેખર આખા પાટણ જિલ્લા માટે, હું બી પાટણનો જ છું, એટલે મને બી શરમ આવે છે કે આ જે ઘટના થઈ એની જવાબદારી બધા લોકોની છે. અને એની જો આપણે વાત ના કરીએ તો ખરેખર આપણે બી એમાં દોષી છે હું માનું છું. અને એટલે જ મેં જે વાત હતી એ ચોખ્ખી, સ્પષ્ટ અને સારી રીતે રજૂ કરી. પછી લોકો એને કઈ રીતે લે છે એ લોકો ઉપર અને તમારા લોકો ઉપર છોડું છું. જય હિન્દ.